નમસ્કાર મિત્રો, તારીખ છે 9 જુલાઈ 2024ને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ પડી શકે છે. આ સાથે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો વાગ્યા છે સવારના 7 અને સેટેલાઇટ મુજબ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હાલ તો કોઈ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી નથી. એટલે કે સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારે કોઈ પણ જાતનો વરસાદ આપને દેખાઈ રહ્યો નથી. તો મિત્રો, વરસાદ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે 7 વાગ્યા પ્રમાણે આપણને ધોધમાર વરસાદ આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. તેની ખાસ વાત કરી લઈએ તો સૌપ્રથમ જે આપણે મધ્ય ગુજરાતથી વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ છે, ખેડા છે, દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે. આ બધા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. નર્મદા છે, આ બધા વિસ્તારોની અંદર 7 વાગ્યા પ્રમાણે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી મધ્ય ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. સૌપ્રથમ જે પાલનપુર લાગુ વિસ્તાર છે, પાટણ છે, બનાસકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે અને જે અરવલ્લી છે, મહીસાગર છે, આ બધા વિસ્તારોની અંદર આપણને ભારે વરસાદ આજે જોવા મળવાનો છે. એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આપણને ભારેથી અતિભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. સુરતના અમુક વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. જે સૌરાષ્ટ્ર લાગુ ભાવનગરના વિસ્તારોની અંદર પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે અને સુરત લાગુ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને 7 વાગ્યા પ્રમાણે અહીં જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે સુરત લાગુ સુરત, નવસારી, તાપી, વલસાડ, ડાંગ તેની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને 7 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે કચ્છની વાત કરી લઈએ તો કચ્છના પણ અમુક ભાગોની અંદર હળવાથી મધ્યમ ઝાપટા આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. તો આપણે જોઈએ બપોરના 12 વાગ્યા પ્રમાણે, 12 વાગ્યા પ્રમાણે ગુજરાતના ઓલ ઓવર જિલ્લાઓની અંદર વરસાદની તીવ્રતામાં ખૂબ જ વધારો થાય છે અને ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ બપોરના 12 વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે છે. સૌપ્રથમ સૌરાષ્ટ્રની વાત કરી લે તો સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો એટલે કે ભાવનગર લાગુ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. બોટાદની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. અમરેલીના વિસ્તાર, ગોંડલના વિસ્તાર, જસદણના વિસ્તાર, રાજકોટ લાગુ વિસ્તાર અને ચોટીલાના વિસ્તારો, આ વિસ્તારોની અંદર આપણને ગાજવીજ સાથે ભારે વરસાદ બપોરના 12 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. જે ઉના લાગુ વિસ્તારોની અંદર પણ સામાન્ય વરસાદ બપોરના 12 વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી રહ્યો છે. જેમ જેમ આપણે આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં ખૂબ જ આપણને વધારો જોવા મળે છે. એટલે કે બપોરના 12 વાગ્યા પ્રમાણે વરસાદ બધા જિલ્લાઓની અંદર સારો પડે તેવી સંભાવના છે. જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેની અંદર પણ દ્વારકા લાગુ વિસ્તાર છે, ભાણવડ છે, પોરબંદર છે, જૂનાગઢ છે અને જે દરિયાકાંઠાના તમામ વિસ્તારો છે તેની અંદર પણ સામાન્ય વરસાદ બપોરે 12 વાગ્યા પ્રમાણે આપણે જોવા મળી શકે છે. કચ્છના જે રાપર લાગુ વિસ્તારો છે તેની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ બપોરના 12 વાગ્યે શરૂ થાય તેવી સંભાવના છે. જે કાવડા લાગુ વિસ્તારો છે તેમાં અને લખપત લાગુ વિસ્તારો છે અને નલિયા લાગુ અને ભુજ લાગુ, આ બધા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને બપોરના 12 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે અને હાલ તો આપને સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે આપણે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને બપોરના 12 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. તેની અંદર જે પાલનપુર લાગુ વિસ્તારો છે, એટલે કે પાલનપુર છે, પાટણ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, અરવલ્લી છે, ગાંધીનગર છે અને મહીસાગર છે, આ બધા ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આપણને બપોરના 12 વાગ્યા પ્રમાણે પણ ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે આપણે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં જે અમદાવાદ છે, ખેડા છે, દાહોદ છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે અને નર્મદા છે, આ બધા જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ બપોરના 12 વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના પણ તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. જે સુરત લાગુ વિસ્તારો છે, સુરત છે, તાપી છે, નવસારી, ડાંગ, વલસાડ અને દાદરા નગર હવેલી, આ બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને બપોરના 1 2 12 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે જોવાનું રહ્યું છે. અહીં વાગ્યા છે બપોરના 2 અને બપોરના 2 વાગ્યા પ્રમાણે ઓલ ઓવર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે.
જે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો હોઈ શકે છે, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે આપણે 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 5 વાગ્યા પ્રમાણે એક સિસ્ટમ સક્રિય થાય છે. ખાસ કરીને જે મધ્ય ગુજરાતના વિસ્તારો છે, અમદાવાદ છે, ખેડા છે, પંચમહાલ છે, આણંદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળવાનો છે, જેમાં તાપી હોઈ શકે, નવસારી, ડાંગ, વલસાડ, એમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. કારણ કે બપોરે એક સિસ્ટમ સક્રિય થાય છે. બપોરના 5 વાગ્યા પ્રમાણે, એટલે કે સાંજના 5 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને અમરેલી લાગુ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ભાવનગર છે, અલંગ છે, જે બોટાદના વિસ્તારો છે, જસદણ છે, ગોંડલ છે, રાજકોટ છે, ચોટીલા છે, ભાણવડ છે, જુનાગઢ છે અને જે જામનગર લાગુ છે અને ચોટીલા લાગુ વિસ્તારો, તમામ વિસ્તારોની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. સુરેન્દ્રનગર વિસ્તાર હોઈ શકે, તેની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે ધોળકા છે, નલિયા છે, બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ સાંજના 5 વાગ્યા સુધી આપણને જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ ભારે વરસાદ આપણને આજે તમામ જિલ્લાઓની અંદર જોવા મળવાનો છે. એટલે કે તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ, જે કાવડા વિસ્તાર છે, રાપર છે, ભુજ છે અને નલિયા છે અને લખપત છે, તમામ કચ્છના વિસ્તારો આવરી લે તેવી પૂરેપૂરી શક્યતા હાલ તો આપણને દેખાઈ રહી છે. એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર સારો વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. તો મિત્રો, હવે સેટેલાઇટ મુજબ આપણે આગળ વધીએ છીએ તો વાગ્યા છે સાંજના 7 અને 7 વાગ્યા પ્રમાણે પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને આજે જોવા મળી શકે છે. કચ્છના તમામ વિસ્તારો છે, જે ઉત્તર ગુજરાતના છે અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લા અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, ઓલ ઓવર ગુજરાતની અંદર આજે બપોર બાદ સારો વરસાદ રહેવાની હાલ તો પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે કે આજે ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર આજે સારો વરસાદ પડે તેની પૂરેપૂરી શક્યતા હાલ તો દેખાઈ રહી છે.